મિત્રો, આ વાત આશરે એક હજાર વર્ષ પહેલાંની છે અને એક રાજપૂતની ભાવભરી અરજીથી પ્રસન્ન થઈ અને માતા ચામુંડામાં દીકરીના સ્વરૂપે તેમના ઘરે જન્મ લીધો હતો. તો મિત્રો, સરસ મજાની સત્ય ઘટના છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, ગુજરાતની સરહદે આવેલું હાલાર ગામ છે અને આ ગામમાં રહેતા શેખાવતસિંહ રાજપૂત દરબાર છે અને તેમના લગ્ન થયે આજે અનેક વર્ષો વીતી ગયા, પણ તેમના ઘરે શેર માટીની ખોટ હતી અને ત્યારે તેમણે ઘણી બધી બાધાઓ રાખી અને ઘણા બધા દેવળે દેવળે પણ શ્રદ્ધાઓ રાખી, પણ તેમના ઘરે કોઈ દીકરી કે પગલીનો પાડનાર વીર નથી. તેથી આ શેખાવતસિંહ તો હવે કંટાળી ગયા અને હવે શું કરવું એનો માર્ગ તેમને જડતો નથી. પણ એવા જ સમયે તેમને કોઈ એક સંત મહાત્માએ ચામુંડામાની પૂનમ ભરવા અને માં ચામુંડાની આરાધના કરવાની સલાહ આપી. તેથી આ શેખાવતસિંહ ચામુંડામાની પૂનમ ભરવાનું નક્કી કર્યું અને પછી તો શેખાવતસિંહે જેવી માતાજીની પૂનમ ભરીને ત્યાં તો તે જ રાત્રે માતાજી આ શેખાવતસિંહજીના સપને આવ્યા અને કહે છે કે હે શેખાવતસિંહ, તમે સાચા મનથી મારી પૂનમ ભરી છે તો હું ચામુંડા તમારા પર પ્રસન્ન થઈ છું. બોલો રાજપૂત, તમારે શું તકલીફ છે? ત્યારે શેખાવતસિંહ કહે છે કે માડી, મારે તો બધી વાતે લીલા લહેર છે, પણ મારા ઘરે શેર માટીની ખોટ છે અને આ ખોટ મને જીવવા નથી દેતી માડી. તો હે માં, મારી વારે આવો અને મારું વાંજિયા મેણું ભાગી નાખો અને હે માડી, મારા ઘરે ખમૈયા કરો. અને ત્યારે મારી ભગવતી ચામુંડા બોલી કે જા રાજપૂત, તારા રાજ્યમાં જે કેસુડાનું ઝાડ છે ને ત્યાં મારું ઘોડિયું બાંધી રાખજે અને તે જગ્યાએ હું તને મળીશ. કે ભલે માડી, તમે જેમ કહો એમ હું કરીશ. અને મિત્રો, રાત્રે જ્યારે આટલું સપનું આવ્યું ને ત્યાં તો સવારે વહેલા ઉઠી અને શેખાવતસિંહજી ખૂબ ખુશ થઈ ગયા અને પહેલાં તો સપનામાં જેવું માતાજીએ કહ્યું હતું એમ એ કેસુડાના ઝાડ નીચે પારણું બાંધ્યું અને આટલું કર્યા પછી થોડા જ સમયમાં માતાજીના આપેલા સપના મુજબ વાત સાચી પડી અને શેખાવતસિંહજીના ઘરે ત્રણ દીકરીઓનો જન્મ થયો, જેમાં એક હતા ગંગાબા અને બીજા હતા સોમબા અને ત્રીજા સ્વયં કેસુડાના ઝાડ નીચેથી ઘોડિયામાં સૂતેલા મળ્યા. એ ત્રીજી દીકરીનું નામ હતું ચેહુબા. એમ ત્રણ દીકરીઓ થઈ અને આ ચેહરમાનું મૂળ નામ ચેહુબા હતું અને તેમનું બીજું નામ કેસરબા પણ રાખવામાં આવ્યું હતું. અને હવે તો મહેલમાં ત્રણ ત્રણ દીકરીઓને જોઈ અને રાજા રાણીના હરખ ઉલ્લાસનો કોઈ પાર ના રહ્યો. અને ચેહરમાં જે દિવસે પ્રગટ થયા હતા તે દિવસ હતો મહાસુદ પાંચમ, એટલે કે વસંત પંચમીનો શુભ દિવસ હતો. તેથી આ દિવસને માતાજીનો પ્રાગટ્ય દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. અને આ ચેહુબા તો સાક્ષાત માતાજીનો અવતાર હતા, તેથી તેમના વ્યક્તિત્વનું તેજ પણ ખૂબ જ નિરાળું હતું. અને આમ કરતાં કરતાં ચેહુબા જુવાન થયા એટલે તેમના લગ્ન નગર તેરવાડા ગામમાં વાઘેલા પરિવારમાં કરાવ્યા અને આમ ચેહુબાના લગ્ન થયા અને તરત જ તેમના પતિનું મૃત્યુ થયું. તેથી એક બાજુ પતિના મૃત્યુનું દુઃખ તો બીજી બાજુ તેમના સાસરિયાવાળા તેમના પતિના મૃત્યુનું કારણ ચેહુબાને માનવા લાગ્યા. પણ લોકોને ક્યાં ખબર હતી કે આ તો સાક્ષાત માં જગદંબા ચામુંડાનું સ્વરૂપ હતું. અને ત્યારે આ તેરવાડા ગામમાં એક જૂનાગઢના સાધુનો આશ્રમ હતો અને આ સાધુઓમાં જે મુખ્ય સાધુ હતા તેમનું નામ હતું ઓગણનાથ બાપુ. અને તેથી ચેહુબા રોજ આ ઓગણનાથ બાબાની સેવા પૂજા કરવા જવા લાગ્યા અને આમ નિસ્વાર્થ ભાવે આમ સેવા કરવાથી અમુક સમય પછી આ બાબા ઓગણનાથે ચેહરમાને એકનિષ્ઠ બનાવ્યા અને તેમણે આધ્યાત્મિક અને તાંત્રિક વિદ્યાઓ શીખવાડી. અને આમ કરતાં કરતાં તેરવાડાના લોકોને ખબર પડી કે ચેહુબા એક રાજપૂતની દીકરી થઈ અને એક સાધુની સેવા કરવા જાય છે. પણ આમ વાતો થતી હોવા પણ આ ચેહુબા તો રોજ સાધુની સેવા કરવા જતા અને તેથી તેરવાડાના લોકોએ આ ચેહુબા વિશે નબળી વાતો કરવાનું શરૂ કરી નાખ્યું. તેથી વાઘેલા પરિવારે ચેહુબાને સૂચના આપી કે હવે આજ પછી તમારે ક્યારેય એ સાધુની સેવા કરવા જવું નહીં અને એમના આશ્રમ સામું ભૂલથી એ પણ જોવું નહીં. અને આવી ધમકીઓ મળી, પરંતુ આવી ધમકીઓ આપવા છતાં પણ ચેહુબા તો એમના સાસરિયા પરિવારની વાત ઉપર ધ્યાન આપતા જ નથી અને પોતે આ સાધુના આશ્રમમાં જાય છે. અને તેથી એકવાર આ વાઘેલા રાજપૂતોએ વિચાર કર્યો કે આ બાઈ આપણું કીધું માનતી નથી, તો હવે આ બાઈની આપણે કોઈ જરૂર નથી અને આને હવે પૂરી કરી નાખો. અને આમ બધા ભેગા થઈ અને આ ચેહુબાને મારી નાખવાની યોજના બનાવી. અને પછી તો ચેહુબા જેવા આશ્રમેથી પાછા આવતા હતા એવા જ સમયે આ માણસોએ આવી અને તેમને ઘેરી લીધા અને તેમને ઊંચકી અને ગામના એક કૂવામાં નાખી દીધા. અને આમ જેવા ચેહુબાને કૂવામાં નાખ્યા ને એવો તરત જ કૂવામાંથી અવાજ આવ્યો કે હે ગામ લોકો, અલ્યા તમે મને ઓળખી ના શક્યા? હું સાક્ષાત ભૂખરા ડુંગરવાળી માતા ચામુંડાનો અંશ છું અને મારું નામ ચેહુબા હતું, પરંતુ હવે આ જગતમાં હું ચેહરમાં તરીકે ઓળખાઈશ. અને જતાં જતાં મારી એક વાત સાંભળતા જાઓ કે આજ પછી આ તમારું ગામ નગર તેરવાડાને ઉજ્જડ ના બનાવું ને તો મારું નામ પણ નગર તેરવાડાની ચેહરમાં નહીં. અને આમ પછી એકવાર ચેહર માતાએ વિચાર કર્યો કે હું આ કૂવામાં બેસી રહીશ તો મને ઓળખશે કોણ? આવું વિચારી અને ચેહર માતા કૂવામાંથી બહાર આવ્યા અને રથડો જોડી અને મરતોલીની મીઠી વરખડીએ ઉતર્યા. અને ત્યારે મરતોલી ગામ એ સમયે આયરોનું ગામ હતું અને આવી રીતે માતાજી મરતોલીમાં પ્રગટ થયા અને ત્યાં અમર બેસણા કર્યા. અને પછી તો મરતોલીના માણસોને ખાલી ચેહર માતાના જાપ જપવામાં આવે ને તો પણ તેમને ઘણા ફાયદા થવા લાગ્યા. અને ચેહરમાં દિવસના ત્રણ વાર પોતાનું સ્વરૂપ બદલે છે.
અને ક્યારેક નાની દીકરી તો ક્યારેક મોટી સ્ત્રીના રૂપમાં જોવા મળે છે. અને ચેહરમાનું બીજું નામ કેસર ભવાની પણ છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે ચેહરમાના. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને આવા નવા નવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે અમારી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.